કહી દે તો.
ટાટા. જો અહીં ખાટલો રિપેરિંગ થાય છે જોરદાર.
પૈસા પૈસા કેટલા પૈસા જો.
અહીંયા દીદુ ખાટલો ભરે છે અત્યારે. જો માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. I hope તમે બધા મજામાં હશો ને મજામાં રહેશો ને હું મજામાં છું. અત્યારે તો આપણે થઈ ગયા છે મસ્ત રીતે તૈયાર કારખાને જવા માટે. તો ચાલો આપણે જઈએ ને તમને આજનું વાતાવરણ દેખાઈ દઉં. મસ્ત રીતે છે જો. અને અત્યારે સકલા ને એવું પક્ષી ને એવું આમ બહુ અવાજ, મસ્ત મીઠો મીઠો અવાજ આવે છે, જોરદારનો અવાજ આવે છે. તો ચાલો આપણે જઈએ હવે કાંઈ ગાખ નાસ્તો બાસ્તો કઈ. હેલો દોસ્તો, તો આપણે પાછલા આપણું ઘર છે, આ ઘર છે પાછળ આવ્યા છે વાડામાં. એ બેસવા આવ્યા, ઠંડો ઠંડો પવન આવે છે અને મજા આવે એવું છે એટલે આવ્યા છે. અને એમનો ભાઈ આવ્યો છે અને આપણે દીદુ છે. દીદુ, તું પવન ખાવા આવી? હે તું એ પવન ખાવા આવી તું?
ટાટા કહી દે તો.
ટાટા ટાટા. કેવું મોઢું કરે ત્યાં બેઠા બેઠા પવન ખાવીને. વાહ વાહ. તો આપણે છે ને શેવડી જે થઈ ગઈ છે આપણે જે, એટલે આમ પાકી નથી બહુ હાવ, એ વાર લાગશે ઘણી. તો ઘણું છે, આપણે તમને દેખાડ્યું છું, પેલા જોયું છે ને.
પાત્રા છે.
અને આ દીધું હું બિસ્કીટ શું ખાશો? હે જો એકલે તલ્લા મારે. એ એ એ એ શું લીધું છે આગળ? દવા કઈ લીધું ભાઈ? દોસ્તો, એ છે આપણે ઉપર રૂમે આરામ કરવા થોડોક આરામ કરી લેવી. હવે બપોર પડી ગયું છે ને, વાગી ગયા છે, તાર વાળો ખોલ નાખ્યું ને વાગી ગયા છે અત્યારે સાડા બાર. તો તો સારો પોરો બોરો ખાઈ લેવી, પંખો પંખો ચાલુ કરી દેવી. આપણે થઈ ગયો છે પંખો ચાલુ કરી દેવી, બાવનું બંધ. તો ચાલો હવે થોડોક આરામ કરી લેવી અને તમને અંધારામાં નહીં દેખાતું હોય છે. તો સારો, તો આજે થોડોક આપણે વિડીયો છે ને બહુ નાનો બનશે, કારણ કે એમ એમ છે કામ હતું એટલે બહુ શૂટિંગ બહુ કર્યું નહોતું, શૂટિંગ થોડુંક ઉતારેલું છે. તો આપણે કાંઈ તો એવા છે ઘરે અને પપ્પા કાલ ખાટલો તૂટી ગયો હતો, જોયો છે ભાંગી ગયો, તો આજે ખાટલો રિપેરિંગ કરે છે, તમને દેખાડું. ચાલો, જો અહીં ખાટલો રિપેરિંગ થાય છે જોરદારથી. જો તૂટી ગયો તો, ભાંગી ગયો તો, એટલે થોડોક રિપેરિંગ કરે છે આપણા મારા પપ્પા અત્યારે મસ્ત રીતે. જો આ પાયો તૂટી ગયો એટલે નવો પાયો નાખ્યો છે. આ પાયો જો અને આ પાયો જો, બે અલગ અલગ છે આના બધા સાધનો છે, એટલે જો થાય છે રિપેરિંગ. વાંધો નહીં, ભલે થાય રિપેરિંગ, અહીંયા થઈ જાય પછી તમને દેખાડું. તો જો આપણે અહીંયા હપ્તો ભરવા આવ્યા છે ને ભરાઈ ગયો છે આપણો હપ્તો.
કેટલી છું? જો અહીંયા હપ્તો ભરે ભાણાભાઈ અને આપણે પૈસા જો, પૈસા પૈસા કેટલા પૈસા જો છે ને, જોરદારના પૈસા.
આપણે સાહેબ વાવડી ઓલામાં
આ આમાં જીતુભાઈ છે.
હા, ભાંગ્યા.
તો બધા હપ્તા ભર્યા છે.
સર્વે કર એટલે આગળ
બધા હપ્તા ભરાઈ ગયા છે, બધા હપ્તા આવી ગયા છે. હવે છેલ્લે હવે હિસાબ મારે છે ટોટલ છે.
બેતાલીસ છ બેતાલીસ તે બે.
ખાટલો તૈયાર ભરવાનું બાકી છે આપણે જો. અને અહીંયા ઉનાળો હાલે છે એટલે બધા બે આવી ગયા છે. જો અહીંયા દીધું ખાટલો ભરે છે અત્યારે. જો અલા ખાટલો ભરવા આને બહુ ઉતાર ભરવા આમ જો રિપેરિંગ કરવાનું એ મારશે એ જો જો.
ક્યાં હું મારું
દીદુ રિપેરિંગ કરે ખાટલો, એ જોઈ એ હાથ ઉપર નો મારો. તો જો અત્યારે તો વાગી ગયા છે આપણે નવ અને ચા પીવાનું બહુ મન થતું છે, તો આપણે દૂધ લઈ આવ્યા છે. મેં તઈને ગયા હતા ગામમાં દૂધ લેવા ને હાયલા જ આવી છે. ચા બને કઈ જગ્યા બનાવવાની છે?
હમદભાઈ ના નવા મકાને.
મકાન આપણે તમે જોયો તો છે વિડીયો, રોજ શાક બને છે, પણ આખો આ નાય પીવાના ચા અને પાછા વાડીએ જવાના બે ચા પીવા. સાના એટલે સાના બહુ શોખીન, સા હોય એટલે પીવી, તમે આખો સા આપો એટલે ઘણી પીવે, પાંચ મિનિટ આપો તો પી રાખે કેમ.
હમદ હમદભાઈ કે અમે કીધું હમદભાઈ સા પાવો અમને, કે દૂધ લઈ આવો તો સા મૂકવું, એટલે અમે દૂધ લેવા જતા જાય છે.
હમ અને પછી ક્યાં જવાનું પાછું? ઘણા ભાઈ બની વાડીએ જશે ના સા પીશે પાછા. તો કાંઈ નહીં, ચાલો અહીંયા પોગવી. ના ગરમ ગરમ પાણી મૂકી દીધું હોય છે સા બનાવવા હાટો. નથી મૂક્યો? નથી મૂક્યો છે, આવી પછી મૂકશે. તો હવે જો આપણે અત્યારે ફોન ટાઈમ થઈ ગયો છે અને સા બા પી લીધી છે આપણે. તો ફોન ટાઈમ થઈ ગયો, વાગી ગયા છે ત્યારે સાડા દસ. જોજો સાડા દસ વાગી ગયા છે. તો ચાલો આપણે સુઈ જઈએ અને પછી વહેલા જાગી જઈએ, વહેલા થોડાક વહેલા સુઈ જઈએ એટલે વહેલા જગાઈ જાય. તો આપણે વીડિયો નાખી એન્ડ. જો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો અને નેક્સ્ટ વીડિયો સાથે આપણે મળશો. ઠીક કે અને ખ્યાલ રાખજો તમારું બધાનું. તો ચાલો.